એવું નહીં, ખાટલે નાખ દે ને તો ધોકે નાખે ને તો ધૂળ ઉડી જાય.
અમારા ગોદી ભાભી તે માકડિયાનો લાભ લેવા પૂગી જશે અહીંયા.
જબરદાર પોપનો માકડી હોય મારા બાપ આમ તો જો. તો લોહી સુહી જા અમાર.
સુઈ જાઓ બાને લોહી હંધું પી ગયા.
કેટલા વર્ષથી જોયો નહીં કે સ્પેશિયલ માંકડ જવાથી હાટુથી નહીં આવે.
હા હે ને, આશુબેન ને અહીં માકડિયા ગોતાવા નહોતા આવ્યા, પણ અમને બધાડવા આવ્યા. હા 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 હજાર.
હજાર
હજાર રૂપિયા, મારે ત્રણ રૂપિયા.
હા, તમારે ત્રણ રૂપિયા. આ જીવા આવ્યો હોય અને અમે બે બાયધા ન હોય ને એવું ક્યારે બન્યું જ નથી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારમાં તો આપણે નાઈ નાખ્યા છીએ અને ફ્રેશ થઈ ગયા છીએ, નાસ્તો બાસ્તો કરી લીધો છે. અને અહીં તો જો ઘરની સાફ સફાઈ હાલે છે અત્યારે.
પણ છે અહીંયા આ કેટલી તો ધૂળ સરી રહી બોલો.
હા,
હજી હમણાં તે ઘર સાફ કર્યા કે નહીં તે ધૂળ સરી જાય તો હું હાથ ખેરી ખેરી બહાર નાખે આમ આમ હાવ હારે ખેર નાખે.
હમ હા, ખેરી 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 ખેરીને વાર નાખે. એને હે કે કાંઈકનું કંઈક કામ જોવે, એક ઘડી વારે તે હે કે એને હાથ પગ કામ વાળીને બેહવું એમ ન થાય.
બેહું તો એમ થાય પણ કેટલી ધૂળ છે તે હારું ન કરવું પડે કે બેહું એમ ન થાય, બેહું તો ઘણું થાય પણ શું કરવું, આ ધૂળ હોય તે.
હા હા, બેહવું તો શું કરવું આમ હે ભાઈ. તો એવું છે ને એનું કવર ને એવું બધું જો ધોવા મૂકી દીધું છે કા.
હા, કેટલી ધૂળ હંધા આખો તે ઘરમાં ઘરમાં હોય કે નહીં તો એ ધૂળ ને બૂળ ને હંધું સરી જાય કે નહીં તો હું હાથું સારું કરી નાખું.
હા, નેવી રે. હા, એવું છે ભાઈ બધું અત્યારમાં. ને બા ગયેલા હે કપડાં ધોવા અને બસ બીજું કોઈ તો નથી, કારણ કે બીજા બધા કઈ ગયેલા હીરા ગામ. મારા અવિનાશભાઈ જાગી જતી જાય, ઈસકો નાખવા મીડા હે, કારણ કે આગળ થુવરાયો હતી ત્યાં પાછો જાગી ગયો.
કોણ
ઘડી ઘડીક વારમાં જાગી ગયો અવિનાશ, જાગી ગયો.
વારી ગયો?
હા, વાળી ને રીતે જાગી ગયો
હવે તો વારી ને દી હિસકો નાખો ઘડીક વાર.
આમ છે. તો જો હવે રૂપા પોતા મારવા મળી છે હા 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 હા, મારતે મારતે પોતા મારે.
હા, અંદર વાર નાખો ને પોતું માર દો, પાછા મહેમાન આવશે કા
કોણ હશે મહેમાન?
અહીંયા ઓલા ઘેર આવી આપણે ઘેર ના આવે મહેમાન, એટલે સારું કરવું પડે ને આપણે તો તો એટલે સારું કરી નાખીએ ને પોતા પોતા મારી દઈએ.
હા હા, એવું હોય. હા હા, બે કઈ આ ઘર બર સાફ ન કરવાના ને હમણાં જ કર્યા કે?
ના રે ના, કાંઈ સાફ ના કરવા. હવે હમણાં સાફ કર્યા પછી વાર ખેર સાફ ન કર્યા કરવાનું, બે ત્રણ મહિને સાફ કરવા તને ન કરવા
હા હા, ખબર હે ને, દાન પડી જાય આખો દી ઘર સાફ કરવામાં.
તો વિયો જાય આખો દી વિયો જાય.
હા હા, તો જો પોતાને એવું લાગવા માંડ્યું છે. તો ફેમિલી ઘરનું બધું કામકાજ પૂરું કરી અને રૂપા આવી છે અત્યારે રસોઈ બનાવવા, રોટલા બનાવવા દરરોજની જેમ કા.
હા, અગિયાર વાગી જા તો રોટલા તો કરવા પડે ને, આગળ હાથે બપોર ખાવા આવશે.
હા હા હા, કરવા જ પડે, સાચી વાત છે.
હા, તો રોટલા ન કરવા પડે.
હા
હા, તો રોટલા કરી નાખું પછી ખાઈ લઈએ હંધાય.
હા, હમ જો આવી રીતે ભાઈ બધું કામ પૂરું કરીને હવે રસોઈ બનાવવાની છે. રસોઈ બનાવી નાખીએ પછી બધા ખાઈ લે, અમે ખાઈ લેવું બધા. તો ફેમિલી જો હવે જમવાનું બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને બેનની તો ખાવાય મીઠા. બેન કેમ વહેલા રહેવા?
Jack નથી
વેલા બી
વહેલા હરવી આવ્યા, બાર વાગ્યા.
હા, બાર વાગે તો વી. જો દૂધીનું શાક છે, મસ્ત મસ્ત છાશ ને ગરમા ગરમ રોટલા ને એવું કાઢીને. તમારે લેટ નથી? બધી એક હારે જ બે કા? હા, એટલે ભાઈ લેટ નહોતી કાંઈ રહેતી હેરખી એટલે.
એક જ કારખાને જાય,
હે
એક જ કારખાને જાય એમ.
ખબર બેન પોપટ થઈ જાય ખેલે ખેલે ને. અહીંયા જો પોપિયાની એની ધબધબાટી બોલે હેલો.
કેમ પણ
હા
ખવાય કે નહીં?
હા, ખવાય તે ને. ને હું ને અવિનાશ બેઠા હે અહીંયા કા, તો હવે હું એ ખાઈ લઉં. તો ફેમિલી જો બપોરે જમી લીધા અને અમારે અહીંયા કંઈક અલગ કામકાજ શરૂ છે.
આમ જો તો બેન ગાડલે તો માખડિયા આઈ જો આઈ
શું છે? શું છે ઈ? હું ઘણા બધા માકડિયા છે. હું આમાં અહીં જો થોડે અહીં અહીં હું એ બધું
માખડિયા.
માકડિયા માકડિયા ભાઈ પીડા છે અમારે ઘેરે. ખાટલામાં બધા બધા ખાટલામાં માકડ છે કા?
હા,
કેટલા બધા છે આમાં, તમે આગળ જોયું હશે.
આ ગાડલામાં તો બેન ના ગાડલામાં આમ જો આમ જો આમ જરા જરા કરો મોટું.
હા, સમજો જો જો
હે
કેટલા બધા છે આ બધા ખાટલા છે ને, આ બધા ખાટલામાં છે એક બે ત્રણ ચાર પાંચ છ.
મારવા તો પડે છે ને. હે માખડિયા
અને આ બધા ગાડલે જો બહાર લઈ લીધા છે. અમારા શેટીનું ગાડલું છે બહાર લઈ લીધું, એમાં કદાચ હોય તો એમ, પણ આમાં તો છે નહીં કાંઈ.
એમાં નથી
પણ ઘણા બધા માકડિયા છે. એટલે જો પોકીનું પાણી કર્યું છે અને આ પાણી છે ને બધા ખાટલામાં રેડવાનું છે, તો માકડ હોય બધા બહાર નીકળી જાય એવું કહે છે બધા.
આપણે ઓલા.
તો હવે રૂપે એવું કામ કરશે કા?
હા,
હા, હું હા
જોવા તો જામાં માખડિયા છે કે નહીં.
છે હવે બીજામાં છે. ગાડલામાં પાણી રેડવું પડશે.
ગાડલામાં થોડો ગાડલામાં બહાર નીકળી જાય તડકામાં તપે ને.
છે ગાડલામાં તો એમ નીકળી જાય એમ કે છે. તો જો આ ખાટલા બધા છે ને, એ બધા ખાટલામાં નાખવાનું છે નહીં ને ત્યાં આપણા ગાડલામાં
નહીં હો, આપણે ગાડલામાં નહીં.
છે. બેન ને નેને એમાં છે ને, અમે જોઈ લે હરખું
હા, તે હરખું હરખું જોવું ત્યાં તમને નહીં હો,
છે નહીં ને ત્યાં ઠીક, તો વાંધો નહીં. અમારું ગાડલું છે ભાઈ, આમાં ત્યાં છે નહીં, એ રીતે એકે જોવા મેળો નથી એવું છે ને.
નથી આમાં એક નહીં.
હવે જોઈ છે આગળ શું શું થાય એમ, નીકળે તો ઠીક છે, નકર આ બેન ને એના ગાડલા ને એવું છે એમાં, અને આ ખાટલા છે ને બધા એ બધા ખાટલામાં છે. હે
ફેરવી નાખી, આમ ફેરવી નાખી.
કેમ
હેઠે હોય તો ગરી જાવ હોય તો.
એવું હોય?
હા, ઉપર તો નહીં.
હા હાલો ભાઈ, એમ ફેરવીને જોઈ લઈએ. જો તો ગાડલાની હાલત તો થઈ ગઈ, ફેરવું પછી ધૂળ ધૂળ એકલું ધૂળ ધૂળ થાય. આપણે એમાં હતું ને ખોટા ખોટા નખાવ્યા હતા.
એવું નહીં, ખાટલે નાખ દે ને તો ધોકા નાખે ને તો ધૂળ ઉડી જાય.
હા, ધૂળ ઉડી જાય, ખબર જ કાંઈ પડે નહીં ને.
જોવું પડે હું.
મને પગમાં કડવા મીડા હે માકડી. જો ગોતે માકડી અમારે એમાં તો છે નહીં, પણ આ ખાટલા છે ને એમાં જ છે.
હા, ખાટલો પાણી નામ
હા, હવે એ પાણી નામે છે, મને તો કામ કરવા મીડે એમને. જો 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 પાણી રેડે જો.
પોકી વાળું પાણી કરી તો વી આવે.
એમ કે છે હંધાય, મને થોડી ખબર છે વ્યા જાય કે નહીં.
હા, તો જો પાણી રેડી છે હવે, રે કે ન રે કોને ખબર છે.
આપણે ખાટલામાં થોડા છે.
હા, આપણે તો શેટી છે ને, શેટીમાં ન હોય એવું હોય કે ન હોય કે પાછા શેટીમાં હોય કે ન હોય, નકર મેં આગળ પાછા શેટી કાઢીને કાઢીએ બહાર. કા
હા, લોખંડ ની શેટી હોય કે ને એમાં ન હોય, લાકડા હોય તો હોય.
આપણે આ લોખંડના જ છે ખાટલાથી.
આ પાટર આવે ને,
કેવું
આ પાતર કે શું કહેવાય?
પાતા. હા ભાઈ, ભરેલો હોય કે એટલે એમાં વધારે હોય એમ કહે છે. તો જો આમાં પાણી રેડવા મીડ્યા છે હવે ને બધા ખાટલામાં પાણી રેડવાની. આમ આ બાજુ ના તે જો શરૂ થઈ ગયું પાણી રેડવાનું, બધી કામકાજ શરૂ થઈ ગયું. હવે માકડી એકે રહે નહીં એવું લાગે છે. ફૂકે વાળું પાણી છે ને, ફૂકે વાળું
હા,
જો આવી રીતે રેડે છે. તો હવે માકડિયા નહીં રે કદાચ, ફૂકે વાળું પાણી નાખી એટલે ન રે એમ કહે છે બધા. હવે જોઈ છે આગળ
તો દર પોપરો માકડી હોય મારા બાપ, આમ તો જો જોવું હોય તો એમ કેટલા બંના માકડિયા છે આમ તો જો.
એટલા બધા માકડી છે બા.
ભાઈ અમને આખી રાત ને ઊંઘ આવી આજ લે.
હા, તમારે ખાય ખાટલામાં છે એટલે અમારે એમાં નહીં થાય.
હા હા, તે અમારા ખાટલામાં તો અમને આખી રાત ને ઊંઘ આવી આજ. અમે તો ના હેઠા હોતા તો પથારી કરીને હેઠા ખાટલા ને એવું તો બહાર પગાઈ રાતે
બહુ છે તમારે માકડિયા એટલે બધા કેટલા માકડિયા છે, કેટલા માકડિયા છે બાની ને એની. એમાં ઓલા જીવડા આવે એ કરડે ને પાછા ભાઈ આપણું લોહી બહુ સુઈ જાય ખબર,
તો લોહી સુહી ગયા અમારે
સુઈ જાય બાની મેં લોહી હંધું પી ગયા.
તો હજુ પી ગયા, કાંઈ નહીં રહેવા દીધું.
હા, કાંઈ ન રાવા દીધું. ઘણા બધા માકડિયા છે.
કા બાબુ
તો આજ બધું સાફ કરી નાખવાનું છે, કારણ કે ફૂકીનું પાણી કરીને નાખી છે તો હવે સારું થઈ જાય.
હવે સાફ કરે ને કયું છે?
હા, સાફ શરૂ જ છે, સાફ કામ શરૂ જ છે. આ થઈ જાય એવું લાગે છે ખબર.
હા, સાફ કરી નાખીએ અમારે બાયું, પછી હોળો માટી ચડે તો કોણ ખબર.
હા, સાફ કરી નાખશે. તો ફેમિલી ઘણા બધા માકડિયા છે નદી તો પાણી ગરમ થાય જ છે હંધાઈ,
કે પાણી નામ ઉપર હંધે એકલા નીકળે માકડિયા,
ગરમ થઈ થઈ નદી તો નામન શરૂ જ છે. હે
નીકળે માકડિયા છે.
હા, અમારા ગોદી ભાભી તે માકડિયાનો લાભ લેવા પૂગી ગયા છે અહીંયા. કા ગોદી ભાભી,
અમારે કાંઈ લાભ લેવો લેવો ભાઈ,
તમારે ઘરે હે
અમારી ઘેરે તો કાંઈ નહીં, કોક કોક છે.
કોક કોક છે ને, પણ એ થોડાક દીમાં વધી જાય. કોક કોક છે ને અત્યારે થોડાક દીમાં લાભ થઈ જાય. હા, માકડિયા માર્યા કરો હવે. હા, તો માકડિયા મારવાનું શરૂ છે ભાઈ. ફૂલ માકડિયા છે, ઘણા બધા છે. પૂકીને ઠેલા ને બેલા ને જો જો.
આખી કોથળી નાખતી હતી ભૂકીની.
હા, તોય માકડિયા નહીં ગયા નથી.
નહીં તોય નહીં જા.
હા, હારો હારો, હાલો માકડિયા કઈ કઈ કાઢો, હાલો. જોઈ લ્યો જોઈ લ્યો. મારા રઘુભાઈ જો અહીંયા ભાઈને રમાડવા મીડ્યા છે હવે, એને માકડિયા કરતા હશે. કેમ લાગે રઘુ, તમને કરડે કે?
હમ. તો
તો તો ભાઈ હંધાઈ અમારા બહાર જે ખાટલા રહે ને બધા ખાટલામાં માકડ હતા. તો ફેમિલી જો હજી માકડની પ્રક્રિયા હજી શરૂ છે, પણ અમારથી કામ ન બીનું કે એની જો બહારથી સ્પેશિયલ બોલાવ્યા છે માકડ ગોતવા વાળા આશુબેન ને.
આશુબેન, આ ગમે એમ કરશે ને, ગમે એમ મારશે ને તો જાય માકડિયા નો.
માકડ ગતો આવી મેં કેટલા વર્ષથી જોયો નહીં કે સ્પેશિયલ માકડ જોવાથી હાટુથી અહીંયા આવી.
હા, માકડ જોવા સ્પેશિયલ આવેલા છે ભાઈ. જો આશુબેન ને જનકભાઈ કા ભાઈ
ઘણા ટાઈમથી મેં જોયો માગ.
એમ નહીં એમ
ને
તો હું ઈવડાને દેખાડું માકડ
નહીં, આ માકડ તો હું આમાં ઓલું પાણી નામું મારી દાડી તો
દાડી માકડ ગોતવાની દાડી હે?
હજાર રૂપિયા દાડી કરો પાબે.
હોય જ તે ને.
ઓહો લ્યો, દેવી દાડી.
તો દેવી જ પડે ને, માકડે ગોતે દારે તો દેવી જ પડે ને.
આપણે ભાઈ હા ભાઈ બોલે એવા સ્પેશિયલ માકડ ગોતવા હાટું થઈને તો દાડી તો દેવી પડશે ભાઈ કા? હા
મને તો જડતો જ નહીં.
તો ભાઈ તો ભાઈ જેને જડે નહીં એને ન મળે હો ભાઈ, તમને નહીં મળે.
એક માકડે રૂપિયો કરી નાખની.
હા એક માકડ નો રૂપિયો. આશુબેન કેટલો ગોતા?
મેં એક બે ગોઈતા તો તમારે માથે પડે તો તો પેટ્રોલ નો થાય.
હા બે રૂપિયા બે રૂપિયા
બે રૂપિયા છે ભાઈ,
બે રૂપિયા
બે રૂપિયા છે, બે રૂપિયા છે.
બે રૂપિયા છે.
હા આશુબેન ના બે રૂપિયા છે ભાઈ.
ચોકલેટ નો આવે ભાઈ.
હે
જો જો ત્રણ રૂપિયા થઈ ગયા ને,
જો જો ગોતો
હા ત્રણ રૂપિયા ત્રણ રૂપિયા આશુબેન ના ત્રણ રૂપિયા, જનકબેન ના એક રૂપિયા નહીં છે.
ત્રણ રૂપિયા હો. રૂપાબેન ના નોખા
એને તો એને તો આજ લાડ બધા થઈ ગયા છે, ઘણા ઘણા બધા એના થઈ ગયા છે, કારણ કે એના તો લાડ બધા ગોતેલા છે એટલે
મારે તો લાડ થઈ ગયા છે. મેં તો ઘણા ગોતા, તો તો
ઘણા ગોઈ
ઘણા બધા થઈ ગયા.
ઘણા બધા ગોતા, મને લાડ બનાવવા
હજાર રૂપિયા હો.
હા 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 હજાર.
હજાર.
રૂપાબેન ના હજાર રૂપિયા, મારે ત્રણ રૂપિયા હો ભાઈ.
હા તમારે ત્રણ રૂપિયા જ છે. હા તો ભાઈ આવી રીતે શરૂ છે માકડ ગોતવાનું. તો ફેમિલી જો માકડિયાનું કામકાજ હજી શરૂ છે ને મને હે ને આશુબેન ને એ માકડિયા ગોતાવા નહોતા આવ્યા, પણ અમને બધાડવા આવ્યા. હા
એમાં એમ નહીં અરવિંદભાઈ નો વાંક હોય એમાં રૂપાબેન ને થોડું કહેવાય.
હા હા
હા
માકડ અરવિંદભાઈ ગોતી ગોતીને લાવે તો એકલા ને રૂપાબેન તો ઘેરે ને ઘેરે હોય, રૂપાબેન નો કઈ વાંક હોય નહીં, અરવિંદભાઈ નો તો વાંક હોય.
હા એવું કઈ હેત નહીં.
ગામમાં રખડતા હોય અરવિંદભાઈ.
અમે આશુબેન ને સ્પેશિયલ છે ને બધાડવા હાટું થઈને આવ્યા. હા એ ને જનકભાઈ છે ને બે બધાડવા આવેલા.
બધા કાંઈ લેવા વી આવતા અમે
અને આ આ જીવા આવ્યો હોય અને અમે બે બાંધા ન હોય ને એવું ક્યારે બન્યું જ નથી.
હશે ભાઈ, હશે ભાઈ, ભૂલ
એ આવે ને એટલે અમે બાજી જ હતી. કેવી રીતે બાંધ્યા ને એ તમારે જોવું હોય કે તો જનકભાઈની ચેનલ છે ને ટેગ કરેલ છે, એમાં જોઈ આવો કેવી રીતે અમને બધાડાય. આવી રીતે કોઈ ન બધાડાય એમ કોમેન્ટ કરતા આવજો પાછા પાછા ખાસ કરીને કોમેન્ટ કરતા આવજો મારા તરફથી કે આવી રીતે કોઈ ન બધાડાય એમ, બરાબર?
હશે ભાઈ, ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ. મસ્તી કરતા ઈ
હા બધાડ્યા હો ભાઈ, મસ્તીમાં નહીં, હાસામાં હાસુ બધાડ્યા અમને.
હાલો તો ભાઈ અમે ભાગીએ હવે ઘેરે.
હા હવે તમે ભાગશો જ ને બધાડીને.
હાલો, રામ રામ દાયરા,
આશુબેન આશુબેન ભાગ્યા ને બધાડીને ભાગ્યા ને?
સીતારામ.
કાંઈ ને બધા
અમે કઈ બધાયડા નહીં હો.
હા જો હું હું ક્યારેક હે ને થવા જો લગ્ન થવા જો આના.
રામ રામ દાયરા ને જય માતાજી.
જનકભાઈની વીએ જશે અને માકાડે તો આજ અમારું લોહી પી ગયા હે. આમે આને અમે વળી બરો છીડો
હું તમને ને બોલતો, મને ન બોલાવતો તમે ને બોલતો તમારે કેમ કરે તી.
કેમ? એટલે ભાઈ કોઈ માકડ કઈ કોઈ લાવતું છે બીજેલી થયેલી વાતું કરે તું લાવી છે તાટલી તો મેં એમ કીધું હોય તો
હું તો તારી ને લાવી, હું થોડી ત્યાં જાવતી હું લાવ એમ.
અમે અમે ભાઈ રહી હતી તો એમ લાવતા છે વાતું કરી નાખે તી.
સારું તો બીજે લેવા છે, તમે નહીં લેવા હોય.
હા જનકભાઈ ની આવે કે ભાઈ થોડોક ઝઘડો અમારે થાય જ હતી, કારણ કે એ એના પક્ષમાં હોય અને આપણે એકલા હોય એટલે થોડોક ઝઘડો થાય જ તે, અમારે મીઠો ઝઘડો કા.
જનકની છે અમારા ફૂઈના છોકરા છે,
હા એટલે તારે વગી બોલે કા જનકભાઈ વગી બોલે કે તે આપણી ઉપર વધારે વધારે ઓલું કર્યા કરે હું એવું છે ને.
તમારે વગી તો બોલે જ ને.
બસ જો હજી ખાટલા ને એવું બધું તરીકે નાખી દીધું છે હવે. અને હવે માકડ વ્યા છે, હવે નહીં રે.
બહુ તડકો થઈ જતી, હવે અહીં સાંયે બેસી.
હા હા, માકડ વ્યા રહે ને હવે?
હા, હવે વ્યાજ જાય ને ભૂખીને પાણી ને મને વ્યાજ.
ઠેક, હા ઠેક, તો વાંધો નહીં, હવે માકડ વ્યા રહે ભાઈ. તો જનકભાઈની ચેનલ પણ ટાઇટલમાં ડિસ્ક્રિપ્શનમાં છે, તો ખાસ કરીને ચેક કરજો તમને કેવા બધાડ્યા એમ બેને. તો ચેક કરવાનું ભૂલતા નહીં ને સબસ્ક્રાઈબ કરી લેજો નોકરી હોય તો. અને આજનો વ્લોગ કેવો લાગ્યો પછી ખાસ કમેન્ટ કરીને કહેજો, અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.